માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ઘરકામ બધું આપણે થઈ ગયું છે. દક્ષુભાઈ જો અમારા અંદર રિહાઈન હુતા છે, રિહાઈન જો રિહાઈન હુઈ ગયા છે દક્ષુભાઈ. હાલો, દક્ષુભાઈને મનાવવા પડશે, કેમ કે દક્ષુભાઈ રિહાઈ ગયા. દક્ષુ, દુકાને ગયો તો ને હું હું લાવ્યો?
આ બે એક ના આ મોટી સોડા, આ નાની સોડા, આ કિન્ડર જોય ને આ બે ફુગા ને આ કિન્ડર જોય.
<laughs> પેલા તો સોડા નથી, પેપ્સી છે, છે ને?
તો સોડા હારી દે ને આમાંથી હોય તો.
સો દક્ષુભાઈ હાટું બે પેપ્સી લીધી, એક કિન્ડર જોઈ લીધું, આ બે ફુગા અને આ એક બોલ.
સોડા છે, ઊભી રહો.
અને દક્ષુભાઈને કુકુ હોત જોવે, જોઈ એને હોત ખાવું લાગે છે. ભાગ એમ કે દક્ષુને કેટલો ભાગ લઈ દીધો, મને લઈ ન દીધો એમ કે.
અરે, એક તારું.
તો દક્ષુભાઈ જો અમારા સાયકલ ઉપર બેઠા બેઠા ગુલ્ફી ખાય છે. ગુલ્ફી લઈ આવ્યા હતા દક્ષુભાઈ હાટું. હા દક્ષુભાઈ, ગુલ્ફી ખાશો? હે જો દક્ષુભાઈ ગુલ્ફી ખાય છે અમારે. કઈ ગુલ્ફી ખાશો ભાઈ? કઈ છે ઈ? ચોકોબાર.
મેંગો.
ચોકોબાર છે. દક્ષુભાઈ જો ગુલ્ફી ખાય છે અને પાછું મેગી બનાવવાનો ઓર્ડર દીધો છે, મમ્મી મેગી બનાવી દે, ખાવી છે. કા દક્ષુ?
મેં ઉતરવા કરાવું.
દક્ષુભાઈ જો બધું કામ કરાવે. તો વાસણ હરખા કરે છે, બધું કામ કરાવે દક્ષુભાઈ. દક્ષુ, તાર મેગી બની ગઈ, જો બની ગઈ. ખાવી છે ને તારે? તો જો દક્ષુભાઈ મેગી આપણે અહીં મૂકી દીધી, બની ગઈ ને દક્ષુભાઈ જો પાસે બેઠા છે. ગેસે બંધ કરી દીધો, હવે ઠરવા મેકી છે. ઠરે પછી દક્ષુભાઈ ખાહે. કા દક્ષુભાઈ? હાલો બધા મેગી ખાવા કે તો.
હાલો બધા મેગી ખાવા.
હા, કોની કોની મેગી ફેવરેટ છે એ કોમેન્ટ કરજો કે તો.
તમે કહેજો.
મેગી ખાવી હોય તો એ રહી જાય છે.
<laughs> અમારા દક્ષુભાઈની તો ફેવરિટ છે જો આ મેગી. તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે છાશ કોણ લઈ આવ્યું? હે, તું લાવ્યો? દક્ષુભાઈમાં છાશ લેવા ગયા હતા, છાશ લઈ આવ્યા. અને આપણે જો મસ્ત કાજુનું શાક બનાવ્યું છે, નકરા કાજુ.
મોટું થાય.
ઈ તૂટી જાય ભાઈ, એમ ન કરે.
જોજે, મોટું છે.
તો આપણે નકરા કાજુનું શાક બનાવ્યું છે.
મને નકરું કાજુ ન ખાવાય.
તો
પણ મને કે
જો મસ્ત ગ્રેવી વાળું નકરા કાજુનું શાક બનાવ્યું છે. તો હાલો બધા જમવા અને અમે જમી લઈ. દક્ષુભાઈ, કહી દો, હાલો બધા જમવા.
મારે બધા જમવા.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં.